આ કયા કારણોસર પાણી ભરાયું છે જે અહીંયા અધિકારી દ્વારા પાઇપલાઇન જે નાખવામાં આવેલી છે કોન્ટ્રાક્ટર દ્વારા ખરાબ કામગીરીને દ્વારા ત્રીજી વખત પંચર પડેલો છે શિયાળુમાં પાકમાં નુકસાન થયું તો વરાળુ પાકની અંદર નુકસાન થયું તો વારંવાર રજૂઆત કરવા છતાં અહીંયા મોમલદારને આવીને ખાલી વાતો કરીને જતા રહે છે પણ કયા ખેડૂતને કોઈ નુકસાન નુકસાનનો કોઈ લાભ આવ્યો નથી અને ત્રીજી વખત આ પંચર પડ્યું

મારું નામ ચૌધરી કરમસિંહભાઈ જયસિંહભાઈ વડગુંડા ઓકે બા કઈ પાઇપલાઇન નો પાણી આવ્યું છે શું નુકસાન છે આ મેન લાઈન પાણી નહીં હડી ગયું ભૂઢણપુર થી આગળ જઈ છે એમાં તળાવ ભરવા વડગામડા તળાવમાં પોણી નાખવા વાળું પાઇપ લાઈન ઓહટાડી છે બીજી એને સીપુ કેવું કોક નામ કે છે એમાંથી આ પાઇપ લાઈન હડી છે એ પાઇપ લાઈન ફૂટીને આ બે ત્રણ વખત આવું મને નુકસાન કર્યો છે આજ મારું આખું આ રાયડો બોળી નાખ્યો એકર હતું એ અને બે ત્રણ વખત એને અમે રજૂઆત કરી એ જે કર્મચારીઓ આવીને ગયા કંત્રાટીન બધાય જેણે બે પાંચ રૂપિયા ખવાડ્યા એનો કોમ થઈ ગયો ને અમાની પાસે કીધું કે તમે કોણ પૈસા હાલો વી પચીસ હજાર રૂપિયા તો કે આ કોમ થાય ના કા થાય છે નહીં તો અમારી પાસે પૈસા હતા નહીં કાંઈ અમે આવ્યો નહીં આ મારું કોમ છું નહીં આથી ફેરીએ અમારું રાયડું બોળીને છો પાય ફૂટી કેટલું નુકસાન થયું નુકસાન આમાં વિશેક બોરી રાયડો થાય એવું હતું ત્યારે બધું બોલ્યું એટલે હવે આ બંધો ફોડીને કાઢ્યો છે એટલે થોડો ઘણો બસ્યો છે બાકી દહક બોરી રાઈડો તો થાય તો રાયડું બળી જાય છે તો કોઈને દોણ કરી ફોન કરી ફોન કરીને દોણે તો હાલ તો આ ભાઈ શિવા મંત્રીને ગોમમાંથી બોલાવી અને કીધું આ સાહેબની યોજન કોણ કહીને આ પાઇપલાઇન અમારી રિપેરિંગ કરાવવું